નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ આઠ તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, આજની આવક સારી છે મિત્રો, અને આજે નવી ડુંગળીની આવક પણ ઘણી જોવા મળી છે મિત્રો. તમે જોઈ શકો છો, નવી ડુંગળીમાં એક લાઈન આખી આખી નવી ડુંગળીની આવેલી છે મિત્રો. તો આજે જાણવાની ટ્રાય કરશી નવી ડુંગળીમાં મિત્રો કેવા ભાવ રહે છે મિત્રો, અને ભેગા ભેગા જૂની ડુંગળીના પણ ભાવ આપણે જાણશી. તો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. નવી ડુંગળી છે, વાયરસવાળો માલ છે મિત્રો. ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આ ટાઈપનો માલ છે. અમુક ટકા ગાંઠિયા કોઈ સારા જોવા મળી રહે છે અને મિક્સમાં છે. છસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. છસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. જૂનો માલ છે મિત્રો, છસો ને એકસાઠ રૂપિયા. આમાંય પણ આમાંય બગાડ છે આમાં.
એટલે એને દેખાય.
છસો ને એકસાઠ,
હા, લાય કરું ના, આમાં દસ કટ્ટા મારા.
છસો ને એક રૂપિયા માલ વેચાણો. હા, છસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ ટાઈપનો માલ છે. છસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. અમુક ટકા કોઈક આવું બગાડવાળું જોવા મળી રહ્યું છે આમાં મિક્સમાં, અને સારો માલ એ છે.
દસ વધી. કેટલા થયા સાહેબ? હે સાહેબ, કેટલા? લાઈક સોમનાથ લાઈક.
સાતસો ને છ રૂપિયામાં ભાવ થયો. મોટો માલ છે. સાતસો ને છ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો. અને શું ભાવ થયો?
આડી આડી અને આડી.
ચારસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. નવી ડુંગ નવી ડુંગળી છે, ચારસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. તમે જોઈ શકો છો, આમાં અમુક ટકા ગાજરિયા જોવા મળી રહે છે. ચારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. નાસિક નવી ડુંગળી છે આને. ચારસો ને છ રૂપિયા, ચારસો ને છ રૂપિયા. આ પણ નાસિક છે નવું, ચારસો ને છ રૂપિયાનો થયો. આમાં પણ કોઈક બગાડ જોવા મળી રહ્યો છે. ચારસો ને છ રૂપિયામાં વેચાણું.